જે પોર્શન છે એમાં પણ આપ બેસી શકો છો. જગ્યા છે, વચ્ચે કોઈ જગ્યા
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા દક્ષિણ ગુજરાતમાં વ્યારા ખાતે આજે બૂથ કાર્યકર્તાઓનું સંમેલન યોજવામાં આવ્યું છે. એક પ્રકારે સુરતમાં પાટીદાર સંમેલન યોજાયું છે, ત્યારે સુરતમાં ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. આજે જે વ્યારા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આઠ જિલ્લાના બૂથ કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું છે. અમારી સાથે ગુજરાત ભાજપના મહામંત્રી ભરતસિંહ પરમાર ઉપસ્થિત. આપનું જીએસટીમાં સ્વાગત છે. ખાસ કરીને ભરતસિંહ બાપુ, આ જે સંમેલન યોજ્યું છે એનો મુખ્ય હેતુ શું છે?
આજે દક્ષિણ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું બૂથ સુધીનું મહાસંમેલન યોજાઈ રહ્યું છે. રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ ટૂંક સમયમાં પધારનાર છે. આવનારી ચૂંટણીને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારની કલ્યાણકારી યોજનાઓ, કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓ પ્રજા સુધી પહોંચે અને કાર્યકર્તા એમાં નિમિત્ત બને, સાથે સાથે બૂથને સ્ટ્રેન્થન કરવા માટેનું અહીંયાથી માર્ગદર્શન મળશે અને આવનારી ચૂંટણી ભારતીય જનતા પાર્ટીને ભવ્યાથી ભવ્ય વિજય મળે એના તૈયારીનો ભાગનો આ મહાસંમેલન છે.
ભરતસિંહજી, જે રીતે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણીઓની તૈયારીઓ શરૂ કરી દીધી છે, પહેલા સૌરાષ્ટ્રમાં સંમેલન કર્યું, હવે દક્ષિણ ગુજરાતમાં, ક્યાંક ક્યાંક વહેલી ચૂંટણીના સંકેત તો નથી ને?
ચૂંટણી એના નિર્ધારિત સમયે જ આવવાની છે. અમારે કોઈ ઉતાવળ નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રજાની સેવા કરી રહી છે અને ચૂંટણી પણ જ્યારે તારીખ જાહેર કરશે ત્યારે ભારતીય જનતા પાર્ટી તૈયાર છે અને અમને વિશ્વાસ છે કે આવનારી બે હજાર સત્તરની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ભવ્યાતિ ભવ્ય વિજયને વરસે.
ભરતસિંહજી, ખાસ કરીને જોવા જઈએ તો બે હજાર બારમાં વિધાનસભાની ચૂંટણીમાં દક્ષિણ ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીને ઓગણત્રીસ જેટલી બેઠકો મળી હતી, પરંતુ જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે એમાં ત્રણ જિલ્લા પંચાયતો ભારતીય જનતા પાર્ટીએ ગુમાવી છે. ક્યાંક ને ક્યાંક લોકોમાં જે વિશ્વાસ ઘટ્યો છે એ વિશ્વાસ પુનઃ સંપાદિત કરવાનો આ પ્રયાસ છે.
દક્ષિણ ગુજરાતમાં ગઈ ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટી સાથે હતું, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટી સાથે હતું અને હવે જ્યારે કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈ કલ્યાણકારી યોજનાઓ પ્રજા સુધી પહોંચાડી રહ્યા છે, દેશને ગૌરવ અપાવી રહ્યા છે, ત્યારે હું વિશ્વાસપૂર્વક કહું છું કે દક્ષિણ ગુજરાત આવનારી ચૂંટણીમાં ગયા વખત કરતા પણ વધારે સીટો મેળવીને, એમ તો આગળ વધીને કહું તો કોંગ્રેસ મુક્ત દક્ષિણ ગુજરાત અને ગુજરાત એ દિશામાં ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે.
આદિવાસીઓના જે જમીનોની સનદ આપવાની વાત હોય, હજુ સુધી એમને જમીનનો હક મળ્યા નથી, ક્યાં સુધી મળી શકે છે?
સંભળાવ્યું.
મને સંભળાયું ના આપની વાત.
સીધી ખાસ કરી વાત કે લોકોમાં વિશ્વાસ ઘટ્યો છે, તાલુકા અને જિલ્લા પંચાયતોમાં લોકોનો જનાધાર ઘટ્યો છે, ભારતીય જનતા પાર્ટીમાં લોકોનો વિશ્વાસ ઘટી રહ્યો છે. આદિવાસી ખાસ કરીને જોવા જઈએ કે આદિવાસી મત વિસ્તાર અત્યારે ભારતીય જનતા પાર્ટી કોઈપણ રીતે આદિવાસી મત બેંક કબજે કરવા માંગે છે. જે પ્રકારે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીનું ધોવાણ થયું હતું એ ધોવાણ ના થાય, કારણ કે બે હજાર બારમાં ચોક્કસમાં ભારતીય જનતા પાર્ટી ભાજપ સાથે રહી, પરંતુ આ વખતની પરિસ્થિતિ અલગ છે.
એ
પરિસ્થિતિ ખાસ કરી વાત કરીએ કે જે રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ભાજપનું ધોવાણ થયું છે, ત્રણ જિલ્લા પંચાયતો ગુમાવી છે, કેવી રીતે વિશ્વાસ પુનઃ સંપાદિત કરશો?
અમે માનીએ છીએ કે તાલુકા, સ્થાનિક, જિલ્લા પંચાયતમાં પાર્ટીને ઘસારો થયો છે, ધોવાણ નથી થયું. અમે ઘણી બધી તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતની સીટો જીતી લીધી છે અને ત્યાર પછી જેટલી ચૂંટણી આવી એ બધી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય મેળવ્યો છે અને સરકારની વિકાસની વાત, કેન્દ્ર સરકારની વિકાસની વાત અમે લઈને પ્રજા સુધી પહોંચવાના છે. સ્થાનિક સ્વરાજ્ય પછી બે વિધાનસભાની પેટા ચૂંટણીઓ થઈ, એમાં પણ ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય મેળવ્યો છે. તો પ્રજાની દિશા પ્રજાએ નક્કી કરી આપી છે. આવનારી વિધાનસભા અમે જીતવાના છે.
પરિસ્થિતિ એમ કહી શકાય કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સાથે રાખીને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સત્તા કબજે કરશે.
આખા ગુજરાતને સાથે રાખીને ભારતીય જનતા પાર્ટી ભવ્ય વિજય મેળવવા જઈ રહી છે. હમણાં જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સૌરાષ્ટ્ર આવીને ગયા છે, ગુજરાતમાં આવીને ગયા છે. સત્તરમી તારીખે ફરીથી ગુજરાતમાં નવસારી, દક્ષિણ ગુજરાતમાં આવી રહ્યા છે. સૌની યોજના મને લાગે છે કે દેશના બીજા રાજ્યોને પ્રેરણા આપે એવી આ યોજના છે અને એન્જિનિયરિંગનો એક કુશળ નમૂનો છે. પ્રજા સુધી પાણી પહોંચવાનું છે, પ્રજા સુધી વિકાસ પહોંચવાનો છે, પ્રજા સુધી કલ્યાણ પહોંચવાનું છે. ત્યારે બે હજાર ને સત્તરની ચૂંટણીમાં અમને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી જે તપસ્યા કરી રહી છે એને પ્રજા એપ્રિશિએટ કરવાની છે અને ભવ્યાતિ ભવ્ય વિજય આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને મળવાનો છે.
પ્રથમ ઉત્તર પ્રદેશમાં ચૂંટણી છે, ગોવામાં ચૂંટણી છે, છતાં અહીં ગુજરાતમાં એના કરતાં વધુ માહોલ છે. ક્યાંક ને ક્યાંક વહેલી ચૂંટણીના સંકેત મળી રહ્યા છે.
ચૂંટણી નિર્ધારિત સમયે જ આવશે અને અમને વિશ્વાસ છે કે પ્રજાને હજી પણ જે એક વર્ષ અમારી પાસે છે, પ્રજા સુધી વિકાસની વાતો અમે પહોંચાડીશું. સંગઠન તો ભારતીય જનતા પાર્ટીનું મોડેલ સંગઠન છે ગુજરાતમાં. સરકાર પણ કામ કરી રહી છે, કેન્દ્ર સરકાર પણ કામ કરી રહી છે. હમણાં જ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈએ પારદર્શી વહીવટ આપવાનો જે સંકલ્પ કર્યો છે, મને લાગે છે કે આવનારા સમયમાં પ્રજા જે એમ પણ ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ ધરાવે છે, પણ આવનારી ચૂંટણીમાં જ્યારે મુખ્યમંત્રી આ સંકલ્પ જાહેર કરતા હોય, રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ગુજરાતના હોય, આપણા વડાપ્રધાન હિન્દુસ્તાનનું ગૌરવ એ ગુજરાતના હોય, ત્યારે ગુજરાતની પ્રજા ભૂતકાળમાં પણ ભાજપ સાથે હતી, હમણાં પણ છે ને ભવિષ્યમાં પણ ભાજપ સાથે રહીને ભાજપને ગુજરાત સરકાર બનાવવાની ભેટ ધરશે.
એ આપનો ખૂબ ખૂબ આભાર. આ હતા ભરતસિંહજી પરમાર. એમનું સ્પષ્ટપણે માનવું છે કે આગામી સમયમાં દક્ષિણ ગુજરાત એ ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે.
પુષ્પગુચ્છ અને ખેસ.
જી બિલકુલ, આભાર હિતેન્દ્ર આપનો માહિતી આપવા માટે. તો આ સાથે